જય ભીમ, નમો બુદ્ધાય. આજરોજ અમે લોકો જે બેનરની કામગીરી છે ને એ પૂર્ણ કરી છે. 25 નવેમ્બર 2024ના રોજ જે ચિત્તલની અંદર વિશનભાઈ કાથડનો ભીમ ડાયરો કરવા જઈ રહ્યા છીએ ચિત્તલના રાજરત્ન ફાઉન્ડેશનના યુવાનો દ્વારા. આપણે જે વિશનભાઈને બોલાવીએ છે એનું કારણ એવું છે કે 26 નવેમ્બરના રોજ સંવિધાન અર્પણ દિવસ છે અને આજે રાજરત્ન ફાઉન્ડેશનના યુવાનોનો જ્યારથી ફાઉન્ડેશનની સ્થાપના થઈ ત્યારથી એવો વિચાર હતો કે ચિત્તલની અંદર ઇંગ્લિશના ક્લાસ નિઃશુલ્ક ચાલુ થવા પડે XYZ સમાજ માટે. કોઈ એવું નહીં કે પરમનન્ટ આ સમાજને લઈને જ આપણે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. દરેક સમાજના લોકો ભણી ગણી અને આગળ વધે. જે સમાજની અંદર અવારનવાર ઘણી જગ્યાએ જોવા મળે છે કે શિક્ષણનો હરેક સમાજની અંદર અભાવ હોય છે. તો ચિત્તલની અંદર કોઈ પણ જગ્યાએ સ્પોકન ક્લાસીસ નથી, ઇંગ્લિશના સ્પોકન ક્લાસીસ નથી ચાલુ. એટલે આપણી એવી ગણતરી છે કે ચિત્તલના બાળકોને ઇંગ્લિશનું નોલેજ મળે અને આગળ જતાં બાળકો સમાજનું જે નામ છે એ રોશન કરે. તો ચિત્તલના રાજરત્ન ફાઉન્ડેશનના યુવાનો બધા તમને ભાવભર્યું આમંત્રણ આપે છે કે ચિત્તલની અંદર અમારા જે કાર્યક્રમને સફળ બનાવવા મોટામાં મોટી સંખ્યામાં ચિત્તલ આવો અને અમારા કાર્યક્રમને સફળ બનાવો. અમરેલી જિલ્લાના બહુજન સમાજ તથા અન્ય સમાજના લોકોને પણ અમે ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ. અમારા આમંત્રણને માન આપી મોટામાં મોટી સંખ્યામાં પધારવા આપ લોકોને વિનંતી કરીએ. જય ભીમ, નમો બુદ્ધાય.
અને હવને
આમંત્રણ છે.
બોલો બોલો તમ તારે.
આમંત્રણ છે તમારે 25 નવેમ્બર.
આવજો. આ અમારા જે આજે યુવાનો રહ્યા ને, યુવાનોની એવી ઈચ્છા છે કે કોઈ પણ વ્યક્તિ જે બહુજન મિશનરી છે એ લોકો ખાસ પધારે. કોઈને અમે રૂબરૂ આવી અને આમંત્રણ ન આપી શકીએ તો એનું દુઃખ નથી લગાડવાનું. આજે અમે જાહેર આમંત્રણ સોશિયલ મીડિયાના માધ્યમથી મોકલેલ છે, એને માન આપી અમે રૂબરૂ તમને મળેલ છીએ એવું માની દરેક વ્યક્તિ પધારવા વિનંતી. જય ભીમ.